લે, અટાણે બપોર બપોરના તમે બધી મારે ઘેર? બોલો બોલો, શું કામ છે? પૂછડી, તું તો હમણાં દેખાતી જ નથી, હે? સોનલ, આવા ઉનાળાના તડકામાં બહાર નીકળવાનું મન જ નથી થતું, તો શું કરું? કેવો તાપ લાગે, તને ખબર છે ને? હા, તું તો રૂપસુંદરી છે ને, કાળી પડી જાય કા? અમે તો સોનલબેન એસી વાળાને બોલાવ્યો તો, અમારે એસી હારું હાલતું નતું ને, તો અમે કે સર્વિસ કરાવી લઈએ, ગરમીનું ટાણું આવ્યું તી. અમે પણ એસી ની સર્વિસ કરાવી છે હો. એ અમારે એન પપ્પા બોલાવી આવ્યા હતા, કેવું મસ્તનું સર્વિસ કરી દીધું તે એવી મસ્ત એસી હાલે તો. અરે બાપા, કેટલી ગરમી પડે ખબર છે મને. મેં કાલે જ તમારા ભાઈને કીધું તું, એસી વાળાને બોલાવીને એસી ની સર્વિસ કરાવી લઉં. હા સોનલબેન, તે તમે નતો બોલાવ્યો પછી એસી વાળાને? હા, તી મેં કીધું એ, મેં કીધું આખી સોસાયટીમાં બધાએ સર્વિસ કરાવી તો આપણે કરાવી લઈએ. તો તમારા ભાઈએ શું કર્યું ખબર છે? શું સોનલ? સેને પૂછડી, ઓલું દાંતમાં ઘહવાનું બ્રશ લીધું, પોતું લીધું ને પાણીની ડોલ ભરી ને જાતે જ મંડી પડ્યા, બોલ. હે સોનલબેન? હા તો પાછા તો દોઢ ડાયા 15 મિનિટ થઈ ને તો મને કહેવા આવ્યા હો. હું રસોડામાં કામ કરતી હતી, મને કે થઈ ગયું તારું એસી ની સર્વિસ થઈ ગઈ ને એસી ચાલુ થઈ ગયું. હા સોનલબેન? હું હા, એસી ચાલુ કર્યું તો એસી ચાલુ જ નથી થતું, ઓલું જી ધીરે ધીરે હાલતું તો ઈ હાવ બંધ થયું. અમારે તો ઘરના કારીગરો થવા જાય ને પણ હાઈતે આવડે કઈ નહીં ને મોજ ને મોર ઊભા હોય. એસી સર્વિસ કરવા ને એસી સાફ કરવી ની કઈ આપણું કામ છે? ભગવાન જાણે હવે હું કરી નાખ્યું હોય, અંદર આડાઅવળા કંઈક બોલો ઊંધા કરી નાખ્યા હે કાં કંઈક તોડી ફોડી નાખ્યું હે, કીને ખબર છે, અંદર તો કોઈ જોવા ન જાય. અમારા ઘરમાં તો દોઢ ડાયા, અરે વાત જવા દઉં. અટકા થઈ ને એસી ના સર્વિસના રૂપિયા બચાવવા ગયા તા, હવે રિપેર કરવામાં ખર્ચો કરશે, ન્યા નહીં સમજે, એટલી એને ખબર નહીં પડે. હું કહું કે મોરથી અટકીના હું કરવા થાતા હે, પણ એના કરતા પહેલેથી જ એસી ના સર્વિસ વાળાને બોલાવી લીધો હોત તો. હું તો ગમે એટલી માથાકૂટ કરું, મારું તો કઈ સાંભળે જ નહીં ને મારું તો માને જ નહીં, પછી હુંય ઘોયરું કરું, માંગ્યું જેમ કરું એમ કરે, આપણે હું હવે એને ખિસ્સામાં ખખડતા હે દીહે આફડા. મને એક સાડી કે એક ડ્રેસ એ લઈ નહીં દે, પણ ન્યા આડા ખર્ચા આવશે ને ન્યા તો કાઢીને દીહે, નો દે તો ક્યાંથી હાલે, દેવા જ જોઈએ ને. સોનલબેન, હા, સાચી વાત છે, આપણા ઘરમાં ધાર્યું તો ધણીનું જ થાય, પછી ભલે ની ડેબા ખાય. સાચી વાત છે હો તમારી. તે હું એમ કહું કે તમે બધી અટાણે મારે ઘેર કઈ કામ હતું? અરે સોનલબેન, રવિવારીમાં જાવું તું, તે મેં કીધું સોનલબેનને પૂછી લઈએ તો આપણે બધી હથવારો ભેગ્યું થઈને જઈએ. ઉનાળો આવ્યો ને તે મારે ગોદડા કરવા ઓલા પડ લેવા સફેદ કલરના, મેં કીધું થઈ જાય ને તી હારું. હા, મારે પણ ગાઉન ને ડ્રેસ ને એવું બધું લેવાનું જ છે. હાલી હું નીકળ્યું, આવા તડકાનું જોવાતું હે કાં? હુમલો અવરાવી દી હે, તડકો તો જો. તમને બધીને અટાણે જ આ બધું લેવાનું હુઈજુ, વેલું નો કહેવાય તો વેલ્યુ જાત. સોનલ, મારે પણ મારા મામાની છોકરીના લગન છે એટલે ખરીદી કરવી છે, તો જાવું તો જોશે જ હો. પૂછડી, તુંય ખરી છે, ટાણે લઈને ઊભી આ નહીં તો. હા, મારે પણ બહુ બધું લેવાનું છે એટલે જાવું તો પડશે જ.
ઓમ તો મારે મસાલા ને લસણ, ડુંગળી ને બટેટા ને એવું બધુંય લેવાનું છે, પણ આ તડકો તડકો જોઈને હાવ મન નથી થતું, કેમ જાવું? સોનલ, તું ગમે તે કર, આપણે જાવું તો જોશે જ. કાલે જ રવિવાર છે, પછી આવતા રવિવારે તો આથી વધુ તડકો પડવાનો છે. તો તમે બધાએ તો કોઈ ભારી કરી ને હાવ. આવું કરાતું હે? વેલું નક્કી ન કરાય કઈ? પણ સોનલબેન, તમે ભેગા આવો ને તો ભાવને ઉતરાવો ને અમને સસ્તું પડે, નહીતર અમને ખબર ન પડે તે લૂંટી લે. હા સોનલબેન, હાચી વાત છે. એની પેલા એક વખત તમે નતા આવ્યા તે કેટલું મોંઘું મને પડ્યું બધુંય. ને તમે ભેગા આવો ને તો થોડુંક સારું રહે. હા, મન તો એમે બધી વસ્તુના ભાવ ખબર જ હોય, વધુ કે ઈ ક્યાંથી હાલે? હું તો ભાવ ટુ ભાવ જ લઉં, ખબર છે? 500 કે ને તો એને 150માં લઈને આવું. એટલા માટે તો તમને લઈ જવા છે. હારું હાલો, કંઈક કરું. ઓમે અમારી એસી તો બગડી ગઈ, તો હવે એને રિપેર કરવા વાળા આવશે તો પછી મારે નહીં પુગાય હો, કહી દઉં તમને. રિપેર તો કરે, પણ આખા ઘરમાં વેર વિખેર કરી નાખે તો પછી સાફ સફાઈ તો કરવી ને બધી મારે. બાકી મને કઈ વાંધો નથી. સોનલબેન, એસી વાળાને પરમ દિવસ બોલાવજો ને તમે. હા, તમે બધાએ તો સર્વિસ કરાવી લીધી ને હવે અમારો વારો આવ્યો તો કે પરમ દિવસ, એટલી ગરમી કેમ સહન કરવી? મારે તો આખા અઠવાડિયાનું શાકભાજી લઈ લેવું. અહીં તો રેકડી વાળા આવે ને તો શાકભાજીમાં કઈ હારું જ ન હોય, હાવ વાસી, કેવું હોય, ખરાબ. ન્યા માર્કેટમાંથી મસ્ત તાજું તાજું લઈ લેવું. લે ભૂરી, કેમ રેકડી વાળા પાસે મસ્તનું જ હોય? મને તો તાજું જ લાગે, તને કેમ ખરાબ ને વાહી લાગે? સોનલ, 3 દિવસથી કારેલા લઉં, રોજ સાખી સાખીને લઉં, તોય ઘેર આવીને કડવા જ નીકળે, બોલ. એ ભૂરી ડોબી, મારે તને હું કેવું, તારામાં તો અક્કલ છે કે ને? કારેલા કડવા જ હોય, અક્કલ મઠી. હે સોનલ, એવું હોય? હા તો ભૂરી, તુંય ખરી છે હો બાકી. હારું હાલો ને, હું કંઈક કરી હો, તમને હાઈજે જવાબ આપું જાવું કે નહીં, બરોબર ને? સારું સોનલ, પણ ના તો પાડતી જ નહીં હો, જવાનું નક્કી જ છે, કહી દઉં તને. હા, જો હવે પૂછડી, મારે ઘર બાર છે, કામ ન હોય હું? હા, સારું તો સોનલબેન, અમે જઈએ હો. હા સોનલબેન, કાલે મળીએ. Okay, bye guys. હા, જાવ ની, ઓકે ને બાય ને બાય ને કરતી જાવ હવે. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આવા અવનવા કોમેડી વિડિયો જોવાનું ભૂલતા નહીં.